લાગણીઓ વિના ધબકતું હૃદય જીવંત હોવા છતાં નિર્જીવ લાગે છે. જ્યાં સંવેદના નથી ત્યાં માનવતા ધીમે ધીમે મરી જાય છે. લાગણી માણસને માણસ બનાવે છે અને સંબંધોને અર્થ આપે છે. લાગણીઓ વગરનું હૃદય શરીરમાં હોવા છતાં પથ્થર સમાન બની જાય છે. સાચી જીવંતતા તો લાગણીઓથી જ ઓળખાય છે.
આજની વાર્તા, લાગણી વગરનું હૃદય એ જીવંત કે પથ્થર? મિત્રો, આપણા જીવનની અંદર અનેક માણસોનો આપણે સંપર્ક થાય. આપણા કુટુંબના માણસો, આપણા સગાવાલા, ગામના માણસો, અન્ય કોઈ. હવે જ્યારે કોઈ પણ માણસ છે એને કોઈ પણ પ્રકારની લાગણી જ નથી એમ આપણે વિચાર કરો, એટલે કે કોઈ માણસ ખરેખર કંઈક સારું કામ કરે તો એના મનમાં કોઈ સારી વસ્તુ જ ઊભી ન થાય. કોઈ માણસને તકલીફ પડે, દુઃખ પડે, મુશ્કેલીમાં મૂકે તો પણ એને અસર ન થાય, તો આ માણસને આપણે લાગણી શૂન્ય કહી શકાય. તો આ લાગણી શૂન્ય માણસ અને પથ્થર વચ્ચે શું ફેર એ સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક ગામની અંદર રમેશ નામનો માણસ બહુ બુદ્ધિશાળી, હોશિયાર પણ ખૂબ અને વિચારો પણ પ્રમાણમાં સારા, પણ એના દિલમાં કોઈ પણ પ્રકારની લાગણી જ ન ઊભી થાય. એટલે કે સારી લાગણી પણ નહીં, ખરાબ લાગણી પણ નહીં. કોઈ પણ માણસની ગમે તેવી પરિસ્થિતિ બને તો પણ એના મનમાં કોઈ પણ પ્રકારની ભાવ જ ઊભો ન થાય. એને પ્રેમ કરવાની પણ ઈચ્છા ન થાય, એને કરુણા કરવાની ઈચ્છા પણ ન થાય, એને કોઈને દુઃખ આપવાની પણ ઈચ્છા ન થાય, એ કોઈને હેરાન પણ ન કરે, કોઈને મદદ પણ ન કરે. હવે આવા માણસને આપણે ખરાબ તો ન કહી શકીએ, એમ સારો પણ ન કહી શકીએ. તો એ બંનેના અર્થમાં જો આપણે વિચાર કરીએ તો ખરેખર એ માણસ અને પથ્થર વચ્ચે કોઈ ફેર નથી. રમેશ પણ એક પથ્થરની જેમ જ જીવતો હતો. કોઈના તરફ એક પણ પ્રકારની લાગણી, ગમે તેવી પરિસ્થિતિ, સારું થાય, કોઈને ઘરે સારો પ્રસંગ આવે તોય કોઈ દિવસ ખુશાલી કરવા જાય નહીં. કોઈને ત્યાં ખરાબ પ્રસંગ આવે તો વખતે પણ કોઈની પાસે દુઃખ વ્યક્ત કરવા પણ આવે નહીં. એને કંઈ અસર જ ન થાય. એટલે ખરેખર એ બધા ગામના માણસો એમ કહેતા કે આના હૃદય છે કે નહીં, એની હૃદયમાં શૂન્યતા છે, હૃદયમાં પ્રાણ જ નથી લાગતો. પણ તેમ છતાં એ ગામમાં હરતો ફરતો, મજા કરતો. બરોબર કોઈ એક વખતે એક ગામની અંદર કોઈક વાવાઝોડું આવ્યું અને એ વાવાઝોડાની અંદર કેટલાય માણસો છે એ માણસો પડી જાય, માણસોના મકાનો પડી જાય, ગમે તે થાય. હવે એવી પરિસ્થિતિમાં આખું ગામ એકબીજાને મદદ કરવા માટે નીકળી ગયું. પણ આ રમેશ છે એ તો પોતાના ઘરમાં જ રહ્યો. કોઈક માણસો પડી ગયા હોય તો કોઈક એને પાણી આપે, કોઈ એને માનો કે ઊભા કરે, ઊભા કરીને કોઈ ચાલી શકતું ન હોય તો પકડીને ઘરે મૂકી આવે. આ પ્રકારે જુદા જુદા માણસો બધાયને પોતપોતાની રીતે કંઈક નાની મોટી લાગણી બતાવે. પણ આ રમેશ છે એના મનમાં કોઈ પણ પ્રકારનો ભાવ જ ન આવે, એ બહાર જ ન નીકળ્યો, ઘરમાં જ બેઠો રહ્યો. અને એ વખતે ખરેખર ગામના માણસોને એમ કીધું કે આ રમેશ કેમ આવતો નથી? ત્યારે એક નાનો છોકરો બોલ્યો કે એ પથ્થર છે, જે ખરેખર આપણા દુકાનની પાસે એક મોટો પથ્થર પડ્યો છે ને, એ વર્ષોથી ત્યાં ને ત્યાં છે, નથી કોઈને ઉપયોગમાં આવ્યો, નથી કોઈને મદદરૂપ થયો, એ માત્ર ને માત્ર ત્યાં જ પડ્યો રહે છે. એમાં રમેશ પણ આપણા ગામનો એક પથ્થર જ છે. બધા એકદમ ચોંકી જાય છે. અને એ વખતે જે આ બાળકે બોલ્યો ત્યારે બધાને એમ થયું કે ખરેખર આ જે બાળક બોલે છે ને કે ખરેખર એ પથ્થર છે. લાગણી વગરનો માણસ એ આ દુનિયામાં જીવતો માત્ર ને માત્ર જીવંત વ્યક્તિ નથી, પણ માત્ર એ પથ્થર જેવો છે. એની આંખો ખુલ્લી છે પણ હૃદય બંધ છે. એ પોતાની અંદર પ્રેમ, કરુણા કે સહાનુભૂતિ અનુભવ થતો જ નથી, કોઈને પ્રેમ પણ નથી કરતો. અને આ ભૂમિકા પર થોડા દિવસ પછી બધાય માણસોએ રમેશની સાથે બોલવાનું બંધ કર્યું. રમેશને ક્યાંય પ્રસંગમાં બોલાવે નહીં, જાહેર ફંક્શનમાં પણ બોલાવે નહીં. ત્યારે રમેશના મનમાં પ્રશ્ન થયો કે મારી કંઈક ભૂલ થતી લાગે છે. એ એક સંત પાસે જાય છે અને સંતને એમ કહે છે કે મને કોઈ બોલાવતું નથી. ત્યારે સંત એને એમ કહે છે કે તારામાં કોઈ લાગણી જ નથી, તું પથ્થર જેવો છો, અને જો તું પથ્થર જેવો જ રહીશ તો તને ગામ આખું તરછોડશે, નફરત કરશે અને તારા તરફ કોઈ પણ માણસને લાગણીનો છાંટો પણ નહીં આવે, કારણ કે તું કોઈને લાગણી આપતો નથી. ત્યારે એ જે રમેશ છે એના મનમાં થાય, લાગણી મના મગજમાં ઉત્પન્ન થતી જ નથી, મને ખબર જ નથી પડતી કે પ્રેમ શું કહી શકાય. મિત્રો, આ પ્રકારના અનેક માણસો આપણા સમાજમાં છે. ત્યારે સંતે એમ કીધું કે હું તને લાગણી ધીમે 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 તારી લાગણી વિકસાવું. એને પોતે કોઈ માનો કે નાની એવી તકલીફ પડે તો એને જઈને એમ કે તું જઈને મદદ કરી આવ.
કોઈને કોઈને માનો કે દવા આપવાની હોય તો સંત એમ કહે, તું જ્યાં એને ઘરે જઈને દવા આપી આવ. કોઈ બાળક છે નાનું હોય અને એને સ્કૂલે લઈ જવાનું હોય તો સંત એમ કહે કે એ બાળકને લઈને તું સ્કૂલમાં લઈ જાય. આવા નાના નાના અનેક કામ એની પાસે કરાવ્યા, અનેક કામ. અને નાના નાના અનેક કામ કરવાને કારણે હૃદય જીવતું થયું. એને ખબર પડી કે હું જ્યારે ખરેખર કોઈને મદદરૂપ થાઉં છું ત્યારે ખૂબ આનંદમાં આવે છે. અને એ રીતે એના મનમાં ધીમે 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 લાગણીનો જન્મ થયો. એણે પોતે લાગણી વધારે વધારે સમાજને આપવાની શરૂઆત કરી અને એકને એક દિવસે લાગણી શૂન્ય વ્યક્તિ એની અંદર પૂર્ણ લાગણીનો પાસ થયો. આ વાત સંતે ઊભી કરી. મારે એમ કહેવું છે કે આપણા સમાજમાં આવા અનેક વ્યક્તિઓ છે, એને લાગણી શૂન્ય ગણી અને નફરત કરવાને બદલે એનામાં લાગણી ઉત્પન્ન કરવા માટેની કોઈ તાલીમ આપો. એને નાના નાના પ્રસંગોમાં લાગણી ઉત્પન્ન થાય એ પ્રકારની વાત કરો. માતાએ લાગણીની ભૂમિકા શું કહી શકાય એવી વાત સંતાનોની પાસે વાર્તાના રૂપમાં કયો. અને લાગણી એક એવા પ્રકારની વાત છે કે એકવાર જો લાગણીનો રેલો હૃદયમાં આવ્યો તો આ રેલો ધીમે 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 વિકસતો જશે અને એક વખત એ લાગણી સભર બની જશે અને જીવનમાં એક ઉત્તમ પ્રકારના મનુષ્ય તરીકે રહેશે. આ રમેશ જેવા આ દુનિયામાં લાખો માણસો પડેલા છે અને એ લાખો માણસો આપણા માટે પથ્થરો જ છે એમ કહી શકાય. એવાને આપણે તરછોડવા નહીં, પણ એવાની અંદર લાગણી ઉત્પન્ન કરવા માટેના અનેક પ્રયોગો છે. નાના નાના લાગણીના ભાવો આપો. કોઈ પણ બાબતમાં કોઈ પણ માણસ અધૂરો દેખાય તો એને નાનાથી શરૂઆત કરો. કોઈ માનો કે કોઈ કોઈનું કામ નથી કરતો તો એને પહેલાં નાનું કામ કરતા બતાવો, એનાથી મોટું કામ બીજાનું કરે એ રીતે બતાવો, એનાથી મોટું બતાવો. અને આ રીતે જો તમે યુવાનો માટે માતા, શાળા એટલે કે શિક્ષકો અને જો સમાજના માણસો જો કામ કરશે તો જે લોકો લાગણી શૂન્ય છે એ બધા જ માણસો લાગણી સાથે જીવતા થઈ જશે. પોતાના જીવનમાં પણ એક પ્રકાશ આવશે અને એ પ્રકાશ અન્યમાં પણ ફેલાવશે. ખરેખર આવો માણસ છે ને એ રડી પણ શકતો નથી, એ કોઈને ખુશી પણ નથી આપી શકતો. એટલે ખરેખર એવા માણસનો જિંદગીમાં રહેવાનો કોઈ અર્થ જ નથી.
અને આવા માણસોને ફરી જીવતા કરવા જોઈએ. મારે સૌ યુવાનોને, સૌ સમાજના માણસોને એમ કહેવું છે કે જે માણસો સમાજમાં જીવે છે એને વધારે સારી જીવતા કરવા જોઈએ, પણ જેને જીવતા જ નથી આવડતું એને આપણે નાનાથી શરૂઆત કરી ધીમે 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 લાગણી, પ્રેમ, સહાનુભૂતિ, મદદ કરવી, આવા પ્રકારના ગુણો એને ધીમે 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 વિકસાવતા જાઓ, જેથી રમેશ જેવી પરિસ્થિતિ કોઈની ન આવે અને જીવનમાં પણ એ ખૂબ સારી રીતે રહી શકે. લાગણી વગરનો માણસ માત્ર ને માત્ર એક પથ્થર છે. આ એક જ વાત યાદ રાખો. હૃદયની જે પ્રવાહ છે, હૃદયમાંથી નીકળતો જે પ્રવાહ છે એને લાગણી કહેવાય છે અને એ જ માણસને જીવતો રાખે છે. લાગણીઓને વહેંચતા રહ્યો, લાગણીઓ વધારતા રહ્યો. આપણામાં પણ લાગણી ઓછી દેખાતી હોય તો થોડીક વધારો અને આપણે પણ સમાજને વધારે ઉપયોગી થાઓ એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.